Surat શહેરના aam aadmi party એ bhestan વિસ્તારમાં પાલિકા સંચાલિત શોપિંગ સેન્ટર ખંડેર હાલતમાં છે, ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી. બન્યાને વર્ષો હોવા છતાં પણ હજુ સુધી કોઈ ફાળવણી થઈ નથી. bhestan શોપિંગ સેન્ટરની મુલાકાત લીધી તો ત્યાં નજારો જોઈને સૌ કોઈ ચોંકી ઉઠ્યા. ઠેર ઠેર દારૂની બોટલીઓ તેમજ પુષ્કળ પ્રમાણમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. aam aadmi party ની ટીમ દ્વારા આજે એકાએક જ bhestan વિસ્તારના શોપિંગ સેન્ટરની મુલાકાત લેતા અનેક ચોંકાવનારી બાબતો સામે આવી છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે bhestan શોપિંગ સેન્ટર બનાવવું એટલે લોકોના લોહી પરસેવાના પૈસાનું પાણી કરવું સમાન છે. વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનીને તૈયાર છે, પણ ભાજપ શાસકોની અણઘડ નીતિ અને પાલિકાના કામચોર અધિકારીઓની મિલીભગતથી હજુ સુધી કોઈને એક પણ દુકાન ફાળવવામાં આવી નથી. એટલું જ નહીં પણ અહીં આયુષ્યમાન આરોગ્ય મંદિર ચાલતું દેખાય છે, જ્યાં રોજના કેટલા આરોગ્ય અધિકારીઓ અને કર્મચારીઓ આવતા હશે. તેઓ પણ જાણે આખી વાતમાં સામેલ હોય તેવા આંખ આડા કાન કરતા જોવા મળી રહ્યા છે. વધુમાં કહ્યું કે ભાજપ શાસકોએ જાણે અસામાજિકો માટે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવા માટે જ આ ખાસ શોપિંગ સેન્ટર બનાવ્યું હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર દારૂની બોટલીઓ, દેશી દારૂની પોટલીઓ જોઈ શકાય છે. લોખંડની રેલિંગ પર અમુક જગ્યાએથી ચોરાઈ ગઈ છે. બાથરૂમમાંથી પણ વસ્તુઓ ગાયબ છે. મતલબ કે વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનાવીને ભાજપ શાસકો ભૂલી ગયા છે, જે તેમની વહીવટી નિષ્ફળતા સૂચવે છે. લોકો લોહી પરસેવો એક કરીને પાલિકાને ટેક્સ ચૂકવે છે અને અણઘડ ભાજપ શાસકોના રાજમાં તેમની મહેનતની કમાણીનું પાણી થઈ જાય છે. પારાવાર ગંદકી પર પાલિકાના અધિકારીઓને દેખાતી નથી. સામાન્ય માણસોના ઘરે જો થોડી ગંદકી હોય તો 500થી હજારોની રસીદો ફાડીને બહાદુરી બતાવતું આરોગ્ય ખાતાનો આ મામલો કેમ પગલાં લેતા નથી તે પણ શંકાનો વિષય છે. aam aadmi party ના ઉપનેતા મહેશ અણઘડે કહ્યું કે ભાજપ શાસકોને ફક્ત કમિશન ખાવામાં જ રસ છે. લાખો કરોડોના કામો મંજૂર કરીને ક્યાંથી કમિશન મળે અને કમલમથી તિજોરી ભરાય એમાં જ એમને રસ છે. સામાન્ય લોકોના હિત વિશે ભાજપ શાસકોએ આજ દિવસ સુધી વિચાર્યું નથી. પ્રજાના પૈસે આવા કેટલાય કરોડોના રૂપિયાના પ્રોજેક્ટો બનાવીને તેમણે નરધિરિયાત હાલતમાં છોડીને પ્રજાના પૈસાનો વ્યય કર્યો છે. Bureau report, Daily India TV, Surat.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાને. આજે અમે લોકો bhestan ના અલગ અલગ વિસ્તારની મુલાકાત માટે આવ્યા હતા અને અહીંના સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું કે આ જે આજુબાજુનું શોપિંગ સેન્ટર છે, હમણાં બતાવીએ, આ શોપિંગ સેન્ટર વર્ષોથી બનેલું છે છતાં પણ ખંડેર હાલતમાં છે. એવું આ લોકો સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે આને હજી અલોટમેન્ટ કરાયું જ નથી, તો બનાવ્યું શા માટે? એટલે કીધું આજે બધા નગરસેવકો, સંગઠનના સાથીઓ, વિસ્તારના લોકોની સાથે કીધું આજે વિઝિટ કરીએ, વિઝિટ કરીને જોઈએ. અહીંના લોકોનું એવું કહેવું છે કે આ શોપિંગ સેન્ટર જે બનાવાયું છે, જો ખરેખર લોકો માટે બનાવાયું હોત તો એલોટમેન્ટ કરી દીધું હોત, પરંતુ આજે અહીંયા અસામાજિક તત્વોનો ત્રાસ, અસામાજિક તત્વોના અડ્ડા બનાવવા માટે બનાવ્યું હોય એવી રીતના આ શોપિંગ સેન્ટર બનાવાયું છે.
વર્ષોથી જો આ બની ગયેલું છે શોપિંગ સેન્ટર, તો શા માટે ફાળવાયું નથી? પેલો મુદ્દાનો સવાલ એ છે. અને આ જેટલા સુરતની અંદર આવાસ બને, શોપિંગ સેન્ટરો બને, આ તમામ વસ્તુ જે કંઈ બને છે, ભલે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની ગ્રાન્ટમાંથી બનતી હોય અથવા સુરત મહાનગરપાલિકાની ગ્રાન્ટમાંથી બનતી હોય, પણ છેલ્લે તો આ તમામ રૂપિયા છે એ લોકોના છે, જે લોકો લોહી પરસેવો એક કરીને ટેક્સ ભરે છે, સરકારને ચૂકવે છે, કે જેના થકી વિકાસના કામો થાય, જેની પાસે ઘર નથી ઘર વિહોણા લોકોને આવાસ મળે, જેના દુકાન કે રોડ રસ્તાના એલોટમેન્ટમાં આવતા એવા દુકાનો તૂટી ગઈ હોય તેના માટેની આ શોપિંગ સેન્ટર બનાવવામાં આવતા હોય કે જે સસ્તા ભાવે અથવા તો ભાડા પટ્ટે પણ આપતા હોય, આવી રીતના સિસ્ટમ પ્રમાણે લોકોને ધંધો કરવા માટે આપતા હોય. પરંતુ તમે જો આખું આ શોપિંગ સેન્ટર છે એ ખંડેર હાલતમાં છે કે જે વર્ષોથી બની ગયેલું છે પરંતુ બંધ છે. તો કયા કારણોસર બંધ છે તો આપણે આજે રવિવાર છે, પણ આવતીકાલે સોમવારે બધા અધિકારીઓને બોલાવીને આ વિષય બાબતે આપણે પૂરતી માહિતી મેળવીશું. પરંતુ આજે આપણે બધા જોઈએ કે આ શોપિંગ સેન્ટરની શું હાલત છે, ખરેખર લોકો જે કહે છે કે જે ફરિયાદ કરે છે એ સાચું છે કે શું છે.
અહીંયાથી ખૂણામાંથી શરૂઆત.
આના પહેલાં તો જો ગેટ નથી બરાબર, કે ગેટ માનો કે બની જાય તો બન્યા પછી એ લોકોએ વ્યવસ્થિત જાળવણી થાય બિલ્ડિંગની, એના માટેના આયોજનો કરવાના હોય છે, સિક્યુરિટી પણ રાખવાની હોય છે, જ્યાં સુધી ફાળવણી ના થાય ત્યાં સુધી અહીંયા ધ્યાન રાખવા માટે. પરંતુ જો એનો ગેટ જ નથી, કોઈ પણ વ્યક્તિ આવી જઈ શકે, કોઈ પણ વ્યક્તિ ઉપયોગ કરી શકે. આ દુકાનો તમે જો અડધા શટર તૂટી ગયા છે, ભંગાર હાલતમાં, ખંડેર હાલતમાં પડ્યું છે.